બાદ રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ છે. શહેરના મોટાભાગના રસ્તાઓ પર મસમોટા ખાડા પડી ગયા છે. સ્થાનિકો ખાડાવાળા રસ્તાના કારણે પરેશાન થયા છે. ખાડાના કારણે કમરનો દુખાવો થતો હોવાની સ્થાનિકોની ફરિયાદ. સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરી પરંતુ ઉકેલ આવ્યો નથી. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ઝી ચોવીસ કલાકની ટીમે રસ્તાઓની સ્થિતિ જાણી, જેમાં સૌથી પહેલા તમને બતાવીએ ગોતા વિસ્તારના સેવી સ્વરાજ અને ગોદરેજ ગાર્ડન સિટીના રોડ કે જ્યાં મસમોટા ખાડા પડેલા છે. જો કોઈ વાહન ખાડામાં પડી જાય તો મોટા અકસ્માત સર્જાઈ શકે.
રોડની તો વાત જ જવા દો. હમણાં પરમ દિવસે ચાર હજારનો ખર્ચો કરાવ્યો, બે જમ્પર પતી ગયા. આગળના બમ્પરે તૂટી જાય છે, પાણી ભરેલું એટલે ખાડાની કંઈ જ ખબર રહેતી નથી. અને ગાડીઓ અમારે તો રાત દિવસ ટેક્સીમાં ચલાવવાનું હોય એટલે રોડમાં તો સખત કંટાળી ગયા છીએ.
ખાડા છે કે રસ્તા છે કે રોડ છે કે શું છે?
કંઈ ખબર જ પડતી નથી, જંગલમાં જ ભરીએ એવું લાગે છે.
ખાડામાં જ ચાલીએ છીએ. રોડ જેવું તો હવે કંઈ રહ્યું જ નથી. હું દિવસમાં ચાર વખત અહીંયાથી નીકળું છું અને ખા ગાડી તો ગાડી, પણ આપણે બી બેક પેઇનના ઇસ્યુ થઈ જ જાય છે અને ડૉક્ટરને અઠવાડિયામાં અઠવાડિયે બતાવવા જવું પડે છે બેક પેઇનના લીધે. હવે આ ગવર્મેન્ટ કંઈ કરતી નથી અત્યારે તો. અને મ્યુનિસિપાલિટીવાળાને રિક્વેસ્ટ છે કે બને તો અહીંયા ખાડા પુરાવડાવો. આ આખા રોડ ઉપર છેકથી છેક સુધી અડધો કિલોમીટર સુધી એટલા બધા ખાડા પડી ગયા છે કે ગાડીની સ્પીડ દસની કિલોમીટર પર અવરથી વધતી જ નથી એમ.
હાવ એટલે હાવ ખરાબ રસ્તા છે અને બિલકુલ મતલબ સમજો આ રિપેરિંગ થાય અને પાછા બે દિવસમાં પાછા એવા ને એવા જ થઈ જાય છે. અને અમારા ગાડીના મેન્ટેનન્સ કરી કરીને અમે થાકી ગયા છે, કેમ કે રસ્તા કોઈ બનતા જ નથી સાહેબ.
શું મેન્ટેનન્સ આવ્યું?
ગાડી જમ્પરો, ટાયરો ફાટી જાય છે.
કે ખાડામાં રસ્તો કે રસ્તામાં ખાડો?
અરે, ચંદ્ર ઉપર ચાલીએ છીએ આપણે અત્યારે. ચંદ્ર ઉપર પાણી નથી, પણ અહીંયા પાણી ને ખાડા બેય છે. શરીરમાં તકલીફ પડે જ ને, કેમ કે ગાડી આખી અનબેલેન્સ થાય એટલે ઉબડ ખાડડમાં ચારે ચાર વ્હીલ ઊંચા નીચા એક જોડે થાય. સસ્પેન્સર કામ નથી કરતા ગાડીઓના હવે.
આ રોડ પર આટલો ભંગાર રોડ છે નહીં, બધા ખૌ તંત્ર બધું બોગસ છે, બધા ખૌ ભગત ભેગા થયેલા છે અહીંયા. હા, થર્ડ થર્ડ ક્લાસ આ રોડ છે ને બધા રસ્તાઓ બંધ છે, આ એક જ રોડ ચાલુ છે. એમાં જે ટ્રાફિકમાં તો જે બબ્બે કલાક હેરાન થઈએ છીએ.
ખાડા ખાડા કેવા છે?
ખાડા એટલે ગાડી જે ફસાઈ જાય છે, ધક્કા મારવા પડે છે એટલા બધા ખાડા. તંત્ર કોઈ આ બાજુ જોતું જ નહીં.
મેન્ટેનન્સ આવ્યું ખરું ગાડીમાં તમારી કોઈ?
હે, અરે રોજે મેન્ટેનન્સ, આ બધી આ રિક્ષા શું બધી ગાડીઓ મેન્ટેનન્સ અત્યારે આવે છે ને આ લોકોને કોઈ પડી જ નહીં. આ લોકો તંત્રને કશું જ પડી નહીં અત્યારે.
રોલર કોસ્ટર જેવું છે, બધે ખાડે ખાડા જ છે. ખબર જ નથી પડતી કે ગાડીની હાલત તો બહુ ખરાબ છે. બે ત્રણ દિવસ પહેલાં તો હું અહીંયા પડતા પડતા રહી ગયો હતો, બાઇક લઈને નીકળ્યો નતો. અત્યારે હું સીધો હવા ભરાઈને જ આવ્યો છું. અહીંયા એવી ગાડી પછડાઈ કે મારો ટાયર જ આમ પેલું આગળનું બમ્પરમાં તો જોરદાર સ્ક્રેચ આવી ગયો છે.
સ્માર્ટ સિટી અમદાવાદની વરસાદના પગલે કેવી સ્થિતિ છે તેના દ્રશ્યો મેં તમને બતાવીશું. અમદાવાદમાં રસ્તામાં પડેલા ખાડા નહીં, પરંતુ ખાડામાં રહેલા રસ્તા શોધવા માટે ઝી ચોવીસ કલાકની ટીમ અમદાવાદમાં નીકળી છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો અમદાવાદના ગોતા વિસ્તારના સાવી સ્વરાજ રોડ અને ગોદરેજ ગાર્ડન સિટીનો રોડ, કે જ્યાં રોડ છે કે ખાડા છે તે કહેવું મુશ્કેલ છે. કોઈ પણ વાહન સ્મૂથ રીતે ચાલી શકતું નથી. આ દ્રશ્યો જોઈ શકો છો કે જાણે ડિસ્કો રોડ હોય તે પ્રકારની સ્થિતિ પ્રવર્તી રહી છે. ન માત્ર આજની, જ્યારે પણ ચોમાસાનો વરસાદ આવે ત્યારે આ રોડની આ સ્થિતિ થઈ જાય છે અને દિવાળી જાય ત્યાં સુધી આ રોડ સમોસૂત્રો થતો નથી, જેના કારણે વાહન ચાલકોને અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તમે જોઈ શકો છો કે વરસાદ બંધ થયા અને લગભગ ચાર દિવસ થયા હોવા છતાં હજુ પણ પાણીના ખાબોચિયા આ વિસ્તારમાં ભરાયેલા જોવા મળે છે. કેટલાક સ્થાનિક નાગરિકો, કેટલાક યુવાનો જોડાશે, તેમની સાથે વાત કરીશું કે કેવા પ્રકારની સ્થિતિ. દાદા, ઘણા વર્ષોથી અહીંથી અવરજવર કરતા છો, રહેતા છો, શું સ્થિતિ જોવા મળે છે? રોડ કેવો છે?
રોડ ક્યાં છે? ખાડા છે, રોડ તો છે જ નહીં. હું સિનિયર સિટીઝન છું, બે હજાર પંદરથી આ રોડ ઉપર નીકળું છું. આવી પરિસ્થિતિ અગાઉ પણ જોયેલી છે અનેક વખત. તંત્ર કોઈ રીતે સુધરે એમ નથી. સ્માર્ટ સિટીની જરૂર નથી, જનતાને સ્માર્ટ કરો. સાહેબ, અમે ઓળખતા જ નથી યાર, અમે ઓળખતા જ નથી.
હવે સ્માર્ટ સિટીની વાત કરતું અમદાવાદ મહાનગરપાલિકા જે જ્યારે ખબર જ હોય છે કે વરસાદ પડવાનો છે તો જૂન મહિનામાં ખાનગી એજન્સીઓને કામ શું લેવા આપે છે? એટલા બધા કામ જૂન મહિનાથી કામ આપી દે છે તો કરોડો રૂપિયાનો બગાડ થાય છે. હવે એ બગાડ થવાની ખબર જ છે કે દસ બાર ઇંચ વરસાદ પડવાનો છે અને ખાડા રસ્તામાં થવાના જ છે, તો એ ઓક્ટોબર પછી કામ આપે તો એટલો પૈસાનો બચાવ થાય.
મારે રોજ કોલેજ જવાનું હોય છે. પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. સરકાર ઉપર કોઈ ભરોસો નથી મને કે આપણે મારા જેવા યુવાનો કેટલાય હશે, નોકરી માટે બી જતા હશે, કોઈના રોજ એક્સિડન્ટ બી થાય છે. જગતપુરનો નવો બ્રિજ બન્યો, એક્સિડન્ટ બી થઈ રહ્યા, તો બી સરકારનું કોઈ પગલું મને દેખાઈ નહીં રહ્યું.
કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ એ પક્ષનો હોય કે વિપક્ષનો હોય, આ રસ્તા જોવા માટે આવ્યો નથી. સ્પષ્ટ વાત કરી કે આ પ્રકારની સ્થિતિ હોવા છતાં તેમની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. નાગરિકો ચૂંટાયેલા પ્રતિનિધિ ઓળખતા નથી, કારણ કે તેઓ ક્યાંય અહીંયા દેખા દેતા નથી. જ્યારે ચૂંટણી હોય ત્યારે આવે છે, પરંતુ ત્યારબાદ પ્રજાના ખબર અંતર પૂછવા તેઓ આવતા નથી. આ રસ્તા એ વાતની સાબિતી આપે છે કે ચોમાસું હજુ બાકી છે, વરસાદ નજીવો પડ્યો છે, ધોવાયા છે, પરંતુ તેના રિપેરિંગનું કામ હજુ સુધી હાથ ધરાયું નથી. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
આવી જ સ્થિતિ અમદાવાદના ગોતા વિસ્તારની છે. વ્યસ્ત રહેતા વિસ્તારના રસ્તા પણ ખરાબ થઈ ગયા છે. કપચી છૂટી પડી ગઈ છે અને રસ્તાઓ એકદમ ઉબડખાબડ થઈ ગયા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકોને તેમના નિયત સ્થળે પહોંચવા માટે સમય પણ વધુ લાગે છે.
અમદાવાદ શહેર જેટલું દિવસે વધે છે એના કરતાં વધારે રાત્રે વધે છે, પરંતુ આ વધતા અમદાવાદમાં અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર પહોંચી વળતું નથી તેવું સ્પષ્ટ દેખાય છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો અમદાવાદના ગોતા વિસ્તારના કે જ્યાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે, જેના પગલે રોડ લગભગ સંપૂર્ણ ધોવાયો છે. રોડમાં ખાડા કે ખાડામાં રોડ તે કહેવું એટલા માટે મુશ્કેલ છે કારણ કે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરીને પોતાનું વાહન ચલાવવું પડે છે. જો કદાચ વાહન ચલાવતા હોય તો રસ્તામાં ક્યાંક ખાડો આવી જાય છે અથવા તો ખાડામાં ક્યાંક રસ્તો આવી જતો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. મહત્વનું છે કે જે રીતની સ્થિતિ અમદાવાદમાં વરસાદને કારણે થઈ છે એ જોતા એવું ચોક્કસ કહી શકાય કે અમદાવાદનું નામ કદાચ બદલીને ગાબડાવાદ રાખવામાં આવ્યું તો તે વધારે સારું દેખાય, કારણ કે અમદાવાદનો કોઈ પણ વિસ્તાર બાકી નથી કે જ્યાં વરસાદને કારણે ખાડા ના પડાયા હોય, પાણી ના ભરાયું હોય. એટલે કહી શકાય કે અમદાવાદ હવે ગાબડાવાદ બની ગયું છે. કેમેરા પર્સન એચપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
આમ તો અમદાવાદ સ્માર્ટ સિટી કહેવાય છે, પરંતુ વરસાદ આવે એટલે તે ખાડાબાદ બની જાય છે અને ખાડા પણ એવા પડે કે તમારું શરીર અને વાહન બંનેને નુકસાન થાય. ગોદરેજ ગાર્ડન સિટી પાસેની રસ્તાની પણ ખરાબ હાલત છે. હવે તો લોકો ફરિયાદ કરી કરીને પણ કંટાળ્યા છે, પરંતુ આ સમસ્યાનું કોઈ સમાધાન નથી આવી રહ્યું.
આ રોડ પહેલાં અહીંયા આગળ વરસાદ પડે એ પહેલાં બી આ ખાડો બેસી ગયેલો હતો અને અરજી આપી હતી ચાંદલોડિયા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં, પણ હજુ સુધી કોઈ એને ધ્યાન દોરવામાં નથી આવ્યું. અને આ એક અકસ્માતનો ભય થઈ જાય એવી રીતના ખાડો પડી ગયેલો છે, કોઈ ધ્યાનમાં લેતા નથી આ લોકો.
ખાડા એકદમ પડી ગયા છે, પાણી ભરાઈ ગયા, ત્રણ ચાર દિવસ બહુ હેરાન થયા છે અમે લોકો. આખા સેવી સ્વરાજવાળા રોડ ઉપર, ગોદરેજવાળા રોડ ઉપર બહુ હેરાન થયા ત્રણ ચાર દિવસથી.
વાત કરીએ જૂના